આના માટે ડિટેન કર્યા છે.
શાના માટે?
ઉભા રહો.
બરોબર
એ બીજા આના માટે ડિટેન કર્યા. સાઈડ પર આવો. આના માટે ડિટેન કર્યા બતાવો.
સાઈડ પર થઈ જાઓ.
હા, અમે અમે કઈ નક્સલી પ્રવૃત્તિ કરી છે?
નથી કરી.
આના માટે ડિટેન કરો. અત્યારે ઉભા રહો તમે. એક જણ બોલો, કોણ છે ઓથોરિટી? બોલો. હા, જણાવો, આના માટે ડિટેન કરો છો મને?
તમે અત્યારે આ ટોળું તમે ભેગું
હા, કરીએ ને, અમારો વિસ્તાર છે.
ધક્કા મૂકી
અમે કાં ધક્કા મૂકી? તમે કેમ આવ્યા?
ભાઈ, જો અમારા ઓથોરિટી બોલે છે, અમારા નેતા બોલે છે, તમારા નેતા બોલે છે.
મેં બોલું છું કોઈ.
અમારી ઓથોરિટી બોલે છે, તમારા નેતા બોલે છે. મહેરબાની કરીને સાહેબને સાંભળો.
ઉભા રહો. લો, બોલો, હું કરવા અમને રોકેલા છે? બોલો.
તમે ત્યાં એલાન કર્યું હતું કે તમે ત્યાં
કયામાં એલાન કર્યું? કયા સમાચારમાં એલાન કર્યું? કઈ- ઉભા રહો. ઓ બેન, ઓ બેન, ધીરે વાત કરીએ છે.
નહીં, આ બેન છે એટલા.
હા બેન, શાંતિ શાંતિ. કોઈ પોલીસ વાળો એવું ના સમજે, અહીંયા કોઈ બી મગજમારી નહીં કરતા. હા,
અહીંયા કોઈ પણ
કોઈ મગજમારી નહીં કરતું સાહેબ, કોઈ નહીં કરતું.
ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો.
તમને એટલા માટે રોક્યા છે કે ત્યાં તમે જઈને કાયદો વ્યવસ્થા બગાડી અત્યારે અહીંયા કરો.
કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા